રાજકોટના ગોંડલના કોટડા ગામમાં ખેડૂત હેમંત ભંડેરીએ ઓર્ગેનિક ઘઉંની ખેતી કરી છે. ઓર્ગેનિક ઘઉંની ખેતી કરવા માટે આ ખેડૂતે વિવિધ દેશી ખાતરનો ઉપયોગ કર્યો છે. લોકોને ઉચ્ચ ક્વોલિટીવાળા પાક મળી રહે તે હેતુથી આ ખેડૂત નોકરીની સાથે સાથે ઓર્ગેનિક ખેતી કરે છે. ઓર્ગેનિક ખેતી કરવાથી ખર્ચમાં રાહત અને સ્વાસ્થ્યમાં ફાયદો થાય છે. આજના આધુનિક સમયમાં ઝડપથી પાકનું ઉત્પાદન કરવા માટે લોકો રાસાયણિક ખાતરનો વધુ પડતો ઉપયોગ કરે છે, પરંતુ આજે પણ અનેક એવા ખેડૂત છે જે લોકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને દેશી ખાતરનો ઉપયોગ કરીને ઓર્ગેનિક ખેતી કરે છે. આ ખેડૂતે 18 વીઘામાં ઓર્ગેનિક ઉચ્ચ ક્વોલિટીના ટુકડા ઘઉંનું વાવેતર કર્યું છે. અત્યારે એક વીઘે અંદાજે 42 મણ ઘઉંનો પાક ઉતરે છે. આ ખેડૂતે છેલ્લા 2 વર્ષથી ઓર્ગેનિક રીતે હાથ અજમાવ્યો છે. ઓર્ગેનિક ખેતીમાં દવા કે અન્ય વસ્તુની જરૂર નથી પડતી.
કોઈ જાતની પેસ્ટિસાઇડ દવા છાંટતા નથી. અમે જીવામૃત છાંટી છીએ, જેમાં 16 લીટરે 200 ગ્રામ દેશી ગોળ કેમિકલ વગરનો અને ગીર ગાયનું દૂધ અમે 4 વખત આ ઘઉંની અંદર છંટકાવ કરી છીએ અને ઘઉંનું ઉત્પાદન બી સારું મળે છે. ઘઉં ઉત્પાદન સારું મળે. અમારે અત્યારે આ ઘઉં છે, મારે લગભગ 40થી 42 મણ જેવો ઉતારો આવશે અને ખેડૂતને આમાં ફાયદો ઘણો થાય.
અને હાલ તો મહત્વપૂર્ણ સમાચાર.